છે. બલિરાજાએ સંકલ્પ કર્યો, વામન ભગવાને પૃથ્વીનું દાન કર્યું. પહેલું ડગલું કર્યું તો આકાશમાં ભગવાન વામનમાંથી વિરાટ થયા. આજ વિષ્ણુ વામન બની આવ્યા રે. અને આકાશમાં પગલું માંડ્યું, આકાશને પોતાનું કર્યું. બીજું પગલું માંડ્યું છે એ ધરતીને પર મૂક્યું, આખી ધરતી ભગવાનની થઈ. હવે પૂછે છે, હવે ત્રીજું ડગલું ક્યાં મૂકો? ત્યારે બલિરાજા કહે છે, મારા મસ્તક ઉપર મૂકો. અને બલિરાજાના મસ્તક ઉપર ડગલું મૂક્યું ત્યાં બલિરાજા પાતાળમાં ગયા અને પાતાળનું રાજ્ય બલિને સોંપાયું. અને પૃથ્વીના ત્રણ ડગલામાં આકાશ, પાતાળ અને પૃથ્વી ભગવાને પોતે લીધી. બલિરાજા ભગવાનની પાસે માગે છે કે પ્રભુ, તમને મેં તો બધું આપી દીધું, સર્વસ્વ દાન કર્યું, પણ મને મારા પર કૃપા કરો. બોલે, મેં તારા પર કૃપા કરી છે. શું? બોલે, પાતાળનું રાજ્ય તને આપ્યું. બોલે, પાતાળનું રાજ્ય ભલે મને આપ્યું, પણ મારા ઉપર કૃપા કરો કે મારા દ્વાર ઉપર, મારા દ્વારની તમે રક્ષા કરો. અને ભગવાન નારાયણે સ્વીકારી લીધું. અને ભગવાન નારાયણ ત્યાં બલિરાજાને ત્યાં દ્વારપાલ બનીને ત્યાં રક્ષા કરે. આ બાજુ વૈકુંઠમાં લક્ષ્મીજી ભગવાનની રાહ જુએ, પણ લક્ષ્મીજી રાહ જુએ છે, પણ આ ભગવાન ક્યાં છે ભગવાનને ખબર નથી લક્ષ્મીજીને. દેવર્ષિ નારદની મુલાકાત થઈ એટલે નારદજીએ કહ્યું કે માં, તમે મારા ઈષ્ટ અને મારા ભગવાન એવા નારાયણને ક્યાં શોધો, એ ક્યાં છે? લક્ષ્મીજીએ પૂછ્યું ક્યાં છે? બોલે, એ તો પાતાળમાં છે. ક્યાં? બોલે, બલિરાજાને ત્યાં એ નોકર બનીને, દ્વારપાલ બનીને ત્યાં ઊભા છે. લક્ષ્મીજીએ વિચાર કર્યો કે જાઉં, હું જાઉં. લક્ષ્મીજી પાતાળમાં ગયા અને પાતાળમાં ગયા અને બલિરાજાને કહે છે કે ભાઈ, હું આજ એવો ઉત્તમ દિવસ છે, હું તને રક્ષા બાંધવા માટે આવી છું. અને લક્ષ્મીજીએ એક સૂતરનો તાતણો લીધો અને બલિરાજાના હાથની અંદર એ રક્ષાનો તાતણો બાંધ્યો. અને પછી બલિરાજાએ કહ્યું છે કે બેન, તે મને રક્ષાસૂત્ર બાંધ્યો છે, તો તું માગ, તને શું આપું? ત્યારે બલિરાજાની પાસે લક્ષ્મીજી કહે છે કે હે ભાઈ, તું મારા ઉપર પ્રસન્ન થયો હોય, મેં તને રક્ષા બાંધી છે, તો મને એક વચન આપ. શું? બોલે, તારા દ્વાર ઉપર જે વ્યક્તિ છે ને એને તું મુક્ત કર. એટલે બલિરાજાએ કહ્યું કે એ કોણ છે, તારો શું થાય? ત્યારે લક્ષ્મીજીએ કહ્યું કે મારો એ પતિ થાય, મારો પતિ છે, મારો સ્વામી છે. મૂળ રૂપમાં લક્ષ્મીજી આવ્યા, મૂળ રૂપમાં ભગવાન નારાયણ આવ્યા. અને એ દિવસ હતો શ્રાવણ સુદ પૂર્ણિમાનો દિવસ, જેને આપણે રક્ષાબંધન કહીએ, નાળિયેરી પૂર્ણિમા કહીએ, કે જે દિવસ લક્ષ્મીજીએ સૌથી પહેલી રક્ષા બલિરાજાને બાંધી છે. રક્ષાબંધનનો દિવસ બેન ભાઈને રક્ષા બાંધે. આ લક્ષ્મીજીએ તો પોતાના પતિને છોડાવ્યો, પણ કળિયુગની બહેનો જે પોતાના ભાઈને રક્ષા બાંધે, પછી ભાઈ પૂછે કે તને શું જોઈએ, તો કળિયુગની બહેનો તો બધું ભલું ભલું માગે, જાત જાતનું માગે.
પણ આપણે અહીંયા કથામાં બેઠા છે ને ટીવી ઉપર જે કથા સાંભળે છે એ બધી જ બહેનોને મારી વિનંતી છે કે તમે તમારા ભાઈઓને રક્ષા બાંધો ને પછી રક્ષા બાંધ્યા પછી તમારો ભાઈ એમ કહે કે બેન, તું માગી લે, તને શું જોઈએ? તો એક જ વસ્તુ માનજો કે ભાઈ, અમારે બીજું કાંઈ નથી જોઈતું, અમારા ઘરે બધું જ છે, ગાડી પણ છે, પૈસા પણ છે, બધું જ છે, પણ ભાઈ તું જો આપવાનું હોય ને તો અમને એક જ વસ્તુ આપ. શું? કે તને જે જિંદગીના વ્યસનો છે ને એ વ્યસનો મારી ઝોલીમાં નાખી દે. આજ માંગી લેજો તમારા ભાઈની પાસે. એક આ બે બધા બહેનો બેઠી છે, એમાંથી એક ભાઈ જો સુધરી જશે ને તો પણ આપણી કથા લેખે લાગશે.